આજ રોજ પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા તથા ભક્તિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ સરવૈયા સાહેબની હાજરીમાં આયોજિત ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ કમિશનરના પુલવામા થયેલ આતંકી હુમલામાં શહીદ થયેલ ભારતીય વીર જવાનોને પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન પરિવાર, ભક્તિનગર પોલીસ સ્ટેશન સ્ટાફ તરફથી શહીદ થયેલા વીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. અહેવાલ સંજય પોપટ.
આશા વાઘેલા. આજરોજ પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા પુલવામા અટેક જે થયો હતો ચૌદ ફેબ્રુઆરીના રોજ, એમાં ઘણા બધા આપણા શહીદ વીરો અમર થઈ ગયા. એ માટે થઈને આજે police staff, Bhaktinagar police staff અને પીઆઈ શ્રી મયુરધ્વજસિંહ સરવૈયા અને પોલીસ અને પ્રજા વચ્ચે સમન્વય રહે કાયમી માટે અને એ માટે થઈને અમે આજે નવતર પ્રયોગ હાથ ધર્યો છે. અમે આજ ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર પુલવામા અટેક જે થયો હતો એ બધા શહીદોને, શહીદ વીરોને અમે આજે એક નમન માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અહીં ગોઠવ્યો હતો અને બધા જ પોલીસ મિત્રોનો અમે આજ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને એમણે ખૂબ જ ટેકો આપ્યો.